ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં વિકાસના કામોમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની પ્રશંસનીય કામગીરી જોવા મળી આવી છે. દહેગામ તાલુકાના હરસોલી બારડોલી વચ્ચે આવેલી મેશ્વા નદીમાં પૂર આવતા ચોમાસામાં 20 જેટલા ગામોમાં ગ્રામજનો પરેશાન થવા પામ્યા હતા. હરસોલીના પત્રકાર અગરસિંહ ચૌહાણ દ્વારા વારંવાર ટીવી ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ કરાયા હતા અને આ ગામોના આગેવાનો તેમજ ગ્રામજનોની રજૂઆતોને પ્રાધાન્ય આપીને ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે 19 કરોડના ખર્ચે હરસોલી બારડોલી મેશ્વા નદીમાં પુલ મંજૂર કરતા હાલમાં તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સાથે સાથે હરસોલીથી કડાદરા જાક જવાનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ભંગાર હાલતમાં હતો. તે જ હરસોલીથી કરોલીનો રોડ પણ ખૂબ જ બિસ્માર હતો. આ તમામ સમસ્યાઓથી આ વિસ્તારના ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ધારાસભ્યે આ બાબતે સરકારમાં રજૂઆત કરીને આ બંને રોડ માટે જોબ નંબર લાવીને તેની કામગીરી પણ ચાલુ કરી દીધી છે. તેમજ હરસોલીની મેશ્વા નદીમાં પુલ બનતા 20 જેટલા ગામોના ગ્રામજનોમાં ભારે ખુશીનો માહોલ છવાયો છે. તેથી હરસોલીના ટીવીના પત્રકાર અગરસિંહ ચૌહાણ તેમજ આ વિસ્તારના આગેવાનો તથા ગ્રામજનો અને વાહન ચાલકો દ્વારા બલરાજસિંહની વિકાસના કામોની પ્રશંસનીય કામગીરીની સરાહના કરવામાં આવી રહી છે. તેમજ આ વિસ્તારના તમામ ગ્રામજનોએ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની આવી સુંદર કામગીરીની કદર કરીને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.